એને અહેસાસ થઈ ગયો છે કે આપણે જે પાણીનો પ્રશ્ન હતો, આપણે એમાં સાચા હતા. તો હવે કાલે રાતે જેવી રીતે એને પાણી છોડ્યું હતું આયોજનથી, એ આયોજનથી આજે રાતે પાણી છોડે છે. મુદ્દા નંબર 1. તમારો બીજો મુદ્દો હતો કે સમયસર પાણી છોડે, કે રાતે 3 વાગે છોડે તો આપણે સૂતા હોય તો યોગ્ય સમયે કે 8-9 વાગે પાણી છોડે તો 3 કલાકમાં આપણે વ્યવસ્થિત ભરાઈ જાય, એ સમય યોગ્ય છે, બરાબર? બીજું મુદ્દા નંબર 3, કે યોગ્ય ટાઈમ માટે કે 10 મિનિટ પાણી છોડે, એક ડોલ ભરાય તો વળી પાછી એમ કે પાણી છોડ્યું, બાનું રહી જાય, એવી રીતે નહીં. એ બંધાણે કે વ્યવસ્થિત ધોરણે પાણી આવશે. કાલથી એ લોકો જે વાલની સિસ્ટમ કરવાની છે, મેં આપણે હમણાં વાત કરી હતી કે નોખી નોખી જગ્યાએ છે વાલ મૂકવાની, એનું વ્યવસ્થિત આયોજન કરીને એનું સર્વે કરીને વાલ મૂકશે, જેથી કરીને નક્કી થાય આ બે વાલ બંધ કરો તો ઋષભ પાર્કમાં આવે, આ બે વાલ બંધ કરો તો આમાં આવે, એનું સર્વે ચાલુ કરે છે. દર 2 દિવસે અત્યારે પાણી આવશે અને નવી લાઈન નાખવાનું સરકારે ટેન્ડર બહાર પાડી દીધું છે. 11 કરોડના ખર્ચે વ્યવસ્થિત લાઈન નાખે, પણ એના માટે સમય લાગશે. એટલે એ લાઈનની અત્યારે આપણે હણાહણી બિલકુલ નથી કરવાની. અમારી કાનભાઈની કે સાહેબની કે જે કાંઈ બધાની આગેવાનીમાં જે આપણે કાર્યક્રમ કર્યો એ નગરપાલિકાને માત્ર જગાડવા માટેનો હતો કે તમે જાગો અને અમને અમારો હક આપો. તો આપણે આ જે રેલીનો ઉદ્દેશ હતો એ આપણે અત્યારે કમ્પ્લીટલી સાકાર થઈ ગયો, બરાબર? અત્યારે જે એટલે આખું તંત્ર આપણા માટે કામે લાગી ગયું છે. તો સોસાયટીને જેવી રીતે આપણે મર્યાદામાં આવ્યા હતા, કાયદા કાનૂન વ્યવસ્થા.